વડગામ તાલુકાના નાનોસણા પ્રાથમિક શાળા ખાતે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં નાનોસણા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અને નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ અંદાજમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો, રાસ ગરબા, દેશભક્તિના ગીતો તેમ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવામાં પ્રાથમિક શાળાના શિક્ષક અને શિક્ષિકાઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. તેમજ શાળાના આચાર્ય કેસરભાઈ ચૌધરી, સાગરભાઈ દેસાઈ, ભરતભાઈ રાવળ, રણછોડભાઈ દેસાઈ, કનૈયાલાલ બારોટ, જયસેશભાઈ પટેલ, દીપ્તિબેન ચૌધરી, વિમળાબેન પટેલ, ભૂમિકાબેન ચૌધરી, પિનલબેન પ્રજાપતિ, સીઆરસી ગણપતભાઈ રાઠોડ તેમજ ગામના આગેવાનો સરપંચ વીરાભાઈ ચૌહાણ, ડેપ્યુટી સરપંચ રતુભાઈ વાયડા, પૂર્વ સરપંચ લક્ષ્મણભાઈ ચૌધરી તેમજ પૂર્વ સરપંચ રામજીભાઈ ચૌધરી, જેઠાભાઈ ચૌધરી, ડેરી મંત્રી મેરાજભાઈ દેસાઈ, ડેરી મંત્રી હરિભાઈ ચૌધરી, હરેશભાઈ ઠાકોર, રમેશભાઈ ઠાકોર તેમજ રજનીક ગોસ્વામી, ભાવેશજી કેસાજી ઠાકોર, રમેશજી ઠાકોર, અનિલભાઈ વાલુભાઈ ચૌધરી, વીરજીભાઈ ચૌધરી, પ્રકાશભાઈ રાજપૂત તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો. અહેવાલ જસવંત ઠાકોર, વડગામ.